તારીખ 1 ડિસેમ્બરને રવિવારના રોજ પોરબંદર ખાતે કોસ્ટલ હાફ મેરાથોનનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રીરામ સી સ્વિમિંગ ક્લબ દ્વારા થયેલ આ આયોજનમાં જોડાવા અપીલ કરાય છે. શ્રીરામ સી સ્વિમિંગ ક્લબ પોરબંદર દ્વારા યોજવામાં આવતી આ મેરેથોનમાં ગુજરાત તથા અન્ય રાજ્યોમાંથી દોડવીરો આ સ્પર્ધામાં ભાગ લેવા માટે ઉમટી પડશે, જેમાં 2 kilometre kids run, 5 kilometre fun run, 5 kilometre smart run, 10 kilometre fitness run, 21 kilometre half marathon વિવિધ ઉંમરની કેટેગરી વાઇઝ યોજાશે. આ સ્પર્ધામાં પોરબંદર શહેરના નગરજનો પણ ખૂબ ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે. આ મેરેથોનનો રૂટ ચોપાટી હાથીવાડા ગ્રાઉન્ડથી રિલાયન્સ ફુવારો, જૂનો ફુવારો, કમલાબાગ, વીરભનુની ખાંભીથી બિરલા ઇન્દિરાનગરથી ઓડદર થઈને પરત બિરલા ઇન્દિરાનગર વીરભનુ ખાંભીથી થઈને પેરેડાઇઝ ફુવારાથી કલેક્ટર શ્રી બંગલોથી કનકાઈવાળા ગેટથી ચોપાટી થઈને હાથીવાડા ગ્રાઉન્ડમાં પરત થશે. નો 21 કિલોમીટર માટેનો રહેશે. તેમજ 10 કિલોમીટર દોડવીરો ઇન્દિરાનગરથી પરત થવાનું રહેશે અને 5 કિલોમીટરવાળા દોડવીરોને ભનુની ખાંભીથી પરત થવાનું રહેશે. તેમજ 2 કિલોમીટરનો રૂટ હાથીવાડા ગ્રાઉન્ડથી કનકાઈ માતાજીના મંદિર થઈને ચોપાટીથી હાથીવાડા ગ્રાઉન્ડે પરત રહેવાનો રહેશે. આ મેરેથોનમાં 6 વર્ષની ઉંમરથી લઈને 90 વર્ષની ઉંમર સુધીના દોડવીરો ભાગ લઈ રહ્યા છે. દોડવીરોની સુવિધા માટે શ્રીરામ સી સ્વિમિંગ ક્લબ દ્વારા સવારે રિપોર્ટિંગ પૂર્ણ થયા બાદ એક્સ્ટ્રીમ ફિટનેસ કેરના કેતનભાઈ કોટિયાની ટીમ દ્વારા ઝુંબા ડાન્સ સાથે સ્ટ્રેચિંગ કરવામાં આવશે. તો રૂટ ઉપર દર 2 કિલોમીટરે મંડપો સ્વયંસેવકો સાથે ગોઠવવામાં આવ્યા છે, જેમાં પાણી અને એનર્જી ડ્રિંક પૂરતા પ્રમાણમાં મળી રહે તે માટેની વ્યવસ્થા રાખવામાં આવી છે. તેમજ અમુક અંતરે ડીજેની સગવડતા પણ રાખવામાં આવી છે. ગ્રાઉન્ડ ઉપર ચા, પાણી તથા નાસ્તાની વ્યવસ્થા દોડવીરો માટે રાખવામાં આવી છે તેવું ક્લબની યાદીમાં જણાવ્યું છે. નિપુલ પોપટ સાથે અશોક તાનકી, Gujarat News, Porbandar.
Shriram Sea Swimming Club Porbandar દ્વારા આગામી સમયમાં પોરબંદરના આંગણે 1 ડિસેમ્બરના રોજ કોસ્ટલ હાફ મેરાથોન 2024 યોજાવાની છે, જેમાં 2 કિલોમીટર, 5 કિલોમીટર, 10 કિલોમીટર એમ અલગ અલગ ઇવેન્ટો એજ ગ્રુપ વાઇઝ યોજાવાની છે. અને આ ઇવેન્ટોમાં પોરબંદરના નાગરિકો ખૂબ ઉત્સાહભેર ભાગ લે એવી શ્રીરામ સ્વિમિંગ ક્લબ પોરબંદર દ્વારા આપના માધ્યમથી અપીલ કરવામાં આવે છે. તેમજ આ મેરાથોનની અંદર અમને જે સહયોગી સંસ્થાઓ છે, પોરબંદર છાયા નગરપાલિકા, પોરબંદર પોલીસ વિભાગ, Indian Navy, Indian Coast Guard, જિલ્લા વહીવટી તંત્ર, આરોગ્ય વિભાગ, આ તમામ લોકોનો પણ અમને ખૂબ સારો સાથ સહકાર મળી રહ્યો છે. તેમજ આ ઇવેન્ટ માટે અમારા જે દાતાઓ છે, હરિઓમ આશ્રમ Surat, Saurashtra Cement Limited, Saurashtra Chemicals Limited, Nirma Group, Bharatbhai Hirjibhai Thakrar UK, SBI, આ તમામ જે દાતાઓ શ્રી છે તેમનો પણ અમને ખૂબ સારો સહકાર મળી છે. તેમજ પોરબંદરના નગરજનો દર વર્ષે ખૂબ ઉત્સાહથી જોડાય છે, જેમાં 5 વર્ષના બાળકોથી માંડી અને મોટી ઉંમરના લોકો પણ આ મેરાથોનની અંદર ભાગ લે છે. તે જ રીતે આ વર્ષે દરેક પોરબંદરના નગરજનોને ઉત્સાહથી ભાગ લેવા પણ અપીલ કરવામાં આવે છે. આગામી સમયમાં શ્રીરામ સ્વિમિંગ ક્લબ porbandar દ્વારા આ વખતે એક નવી ઇવેન્ટ ટ્રાયથોલોન પણ યોજાવા જઈ રહી છે, જેમાં આપણે સ્વિમિંગ હોય છે, સાયકલિંગ હોય છે અને રનિંગ હોય છે. આ ત્રણેય વસ્તુઓ તેમાં ભેગી ઉમેરીએ છે. તેમજ સ્વિમાથોન ની પણ તારીખો અમે જાહેર કરેલી છે, તેનું પણ રજિસ્ટ્રેશન ચાલુ થઈ ગયેલું છે. એટલે વધારેમાં વધારે લોકો, ખાસ તો આજની પ્રેસ કોન્ફરન્સ એ માટે હતી કે મેરાથોનમાં જોડાય અને ઉત્સાહભેર ભાગ લે તે શ્રીરામ સ્વિમિંગ ક્લબ porbandar દ્વારા અપીલ કરવામાં આવે.